એ ધર્મેશ આમ આમ.
Hello hello hello. બોલો ભારત માતા કી જય. જવાન જય જવાન. વધારે ચર્ચા નહીં કરું, 10 મિનિટની અંદર મારી વાત ટૂંકમાં કહી અને મારી વાણીને વિરામ આપીશ. મોટીમોણપરી હમણાં ને હમણાં ટૂંક સમયમાં બીજી વાર આવવાનો અવસર મળ્યો. પહેલી વાર ઇકોઝોન માટેની સભાની અંદર આવવાનું થયું, આપના પ્રાણ પ્રશ્નો માટે લડવા માટે આવવાનું થયું, અને બીજી વાર જ્યારે આવ્યા છે ત્યારે પણ આપના પ્રાણ પ્રશ્ન માટે એક મજબૂત નેતા અહીંયાથી ચૂંટીને વિધાનસભામાં જાય અને તમારા માટે લડત લડે એના માટે આવવાનું થયું. પણ ગોપાલભાઈએ જે એક વાત કરી કે ગ્રામ્ય જીવનની અંદર 9, 9:30, 10 થાય એટલે આરામમાં જતા રહીએ, કારણ કે સવારે વાડીએ જવાનું હોય, સવારે કામ હોય. પણ 10:30નો સમય થયો હોવા છતાં પણ આજે મોટીમોણપરી ગામની અંદર વિશાળ સંખ્યામાં વડીલો, યુવાનો બેઠા છે અને એનાથી પણ વિશેષ માતાઓ અને બહેનોની હાજરી છે. એટલે મારે આપને એ કહેવું છે કે તમે બધા જાગી રહ્યા છો એ મને જોઈને ખૂબ સારું લાગે છે, અને ચૂંટણી પૂરી ન થાય ત્યાં સુધી જાગતું રહેવાનું છે એ વાત પણ તમને કહીને જાઉં છું. ચૂંટણી પૂરી થયા પછી ગોપાલભાઈને વિધાનસભામાં મોકલ્યા પછી તમે આરામથી સૂઈ જજો, પછી તમારા માટે ગોપાલભાઈ જાગશે. તમારા પ્રશ્નો માટે, તમારા મુદ્દાઓ માટે ગોપાલભાઈ જાગશે, પછી તમારે આરામ કરવાનો છે, પણ ત્યાં સુધી આપણે બધાએ જાગતું રહેવાનું છે. વિશેષમાં બીજી કોઈ ચર્ચા મારે આપની સમક્ષ નથી કરવી, પણ માત્ર એટલી જ ચર્ચા કરવી છે કે બહુ લાંબી ચર્ચાઓમાં નથી જવું, બહુ દીર્ઘદ્રષ્ટિમાં નથી જવું, પણ પગમાં પડ્યું હોય અને રસોડા સુધી પહોંચી ગયું હોય એની ચિંતા તો કરવી પડે. અને તમને ને મને બધાને ખબર છે કે ઇકોઝોન જે છે એ આવનારા સમયમાં આપણા ગામોને કઈ રીતે ભરખી જશે, આપણી પ્રોપર્ટીને કઈ રીતે ભરખી જશે અને આપણા રસોડા સુધી પહોંચી ગયું છે. હવે ત્યાંથી એને અટકાવવું હોય તો મેં વિસાવદરની સભામાં પણ કીધું હતું કે ઇકોઝોનને અટકાવવું હોય તો આ વિસ્તારમાં ગોપાલભાઈને મત આપીને ગોપાલ ઝોન લગાડવું પડશે.
ઇકોઝોનની અંદર જે પરિસ્થિતિ છે, હજુ તો લાગ્યો નથી, લાગશે તો કેટલી ભયંકર પરિસ્થિતિઓ છે એ તો જ્યારે માથે પડે ત્યારે ખબર પડે. પણ આપણે બધાએ જોયું છે કે જ્યારે ઇકોઝોનની માત્ર વાત આવી ત્યાં જ આપણી બધી સંપત્તિઓના જમીનના ભાવ તળિયે જતા રહ્યા હતા. તો જો એને બચાવવી હોય, આપણી મિલકતને બચાવવી હોય, આપણી આવનારી પેઢીને બચાવવી હોય અને આપણા ગામને બચાવવું હોય તો માત્ર રસ્તા પરની લડાઈથી જ પરિણામો મળે એવું હોતું નથી. માત્ર રસ્તા પરની કે માત્ર કાયદાકીય લડાઈથી જ પરિણામ મળે એવું હોતું નથી. રસ્તા પરની લડાઈ અને કાયદાકીય લડાઈથી 100 ગણી તાકાત રાજકીય લડાઈ ધરાવે છે. 100 ગણી તાકાત મિત્રો, રસ્તા પરની લડાઈ અને કાયદાકીય લડાઈ કરતા 100 ગણી તાકાત તમારા મતમાં છે. તમારો મત ક્યાં જાય છે, તમારો મત તમે કોને આપો છો, તમે કઈ દિશામાં જાઓ છો, એના ઉપરથી તમારું ભવિષ્ય નક્કી થવાનું છે. તમારો મત જો ભાજપમાં જાય તો પછી ભાજપ વાળાએ તો એ જ વિચારવાનું છે કે ઇકોઝોનથી આને કઈ બહુ ઝાઝો ફેર પડતો નથી, આ ઇકોઝોનથી નારાજ નથી, બાકી અમને થોડા મત આપે. વાત સાચી ને? ઇકોઝોનથી નારાજ ન હોય તો અમને થોડા મત આપે. આ અને ટ્રાય કરવી હોય તો ઘણા બધા માની લો કે એકવાર આપો તો ઇકોઝોન ફર મેરીને 2 મહિનામાં આવી જાય, એમાં કઈ બહુ મોટી દૂર વાત નથી. પણ જો તમારો મત એ ભાજપ કે જેણે ઇકોઝોન લાવવાનો પ્રયત્ન કર્યો છે એમાં ન જાય અને ઇકોઝોન માટે લડતા ગોપાલભાઈમાં તમારો મત પડે ને તો એને પણ છઠ્ઠીનું ધાવણ યાદ આવી જાય કે નિર્ણય ખોટો લેવાનો છે, નિર્ણય ખોટો લેવાનો છે. અને રાજકીય લડાઈની અંદર જો પરિણામ આપી શકીએ ને તો જ કોઈ પણ ઘટનાને અટકાવી શકીએ. બાકી રસ્તા પરની લડાઈ અને કાયદાકીય લડાઈથી 6 મહિના, 2 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષ માટે અટકાવી શકાય. વાત રહી બીજી, આ વિસ્તાર માત્ર ઇકોઝોનથી નથી અટકતો. અત્યારનો તાજેતરનો મુદ્દો, આંબાની અંદર તમારે કેરી આ વખતે દર વખતે જેટલું જ છે કે નથી એટલું બધું ઉત્પાદન નથી ને? અમારે તાલાળામાં તો હાવ સપાટો બોલી ગયો છે, મને અહીંયાનો એક્ઝેક્ટ આઈડિયા નથી કઈ રીતનું છે. નુકસાની આંબાની અંદર આ વખતે કેરીના પાકમાં મોટી નુકસાની છે. મને વિસાવદરમાંથી પણ 2-5 ખેડૂતોના ફોન હતા કે ખૂબ મોટી નુકસાની છે. દરેક પાકની અંદર પાક વીમામાં સમાવેશ કરવામાં આવે અથવા અન્ય સહાયો આપવામાં આવે. આપણો વિસ્તાર જે છે જંગલની નજીક છે, આપણે બાગાયતમાં આવીએ છીએ, મોટા ભાગે આંબાના વૃક્ષો છે. આજ દિન સુધી બાગાયતને પાક વીમામાં સમાવવામાં નથી આવ્યો. આ પણ આપણી વર્ષો જૂની માંગ છે, પણ ક્યારેય સરકારે સ્વીકારી નથી. અને આ વર્ષે જે પરિસ્થિતિ છે મિત્રો, ફ્લાવરિંગ સારું થયું, પણ મધ્યો આવવાના કારણે, વાતાવરણના કારણે આજે કેરી ગયા વર્ષ કરતા હું એમ કહું કે 60 કે 70% નુકસાની છે, 20-30% ફળ છે. સાચી વાત કે નહીં? 20-30% જ ફળ છે. આ માટે તાલાળાની અંદર હોય કે અહીંયા હોય, અનેક વાર રજૂઆત થઈ કે જે કેરીનો પાક નિષ્ફળ ગયો છે એનું વળતર આપે સરકાર, પણ વળતર તો નથી આપી, હજી સર્વે પણ નથી કરાવ્યો. અને અમારે ગીર સોમનાથના, આજે જ હું માથાકૂટ કરીને આવ્યો, ગીર સોમનાથના બાગાયતના મુખ્ય અધિકારી એ સરકારમાં એવો રિપોર્ટ મોકલ્યો કે ભાઈ આ વખતે કેરીનો પાક નિષ્ફળ ગયો છે, એનું કારણ એ છે કે વાતાવરણ તો ઠીક છે, વાતાવરણની કોઈ બહુ અસર નથી, પણ ખેડૂતોને ખેતી કરતા નથી આવડતી. લ્યો કરો વાત. એણે લેખિતમાં આવો રિપોર્ટ મોકલ્યો કે ખેડૂતોને ખેતી કરતા નથી આવડતી, વૈજ્ઞાનિક ઢબે ખેડૂતો ખેતી નથી કરતા, સપ્ટેમ્બરમાં દવા છાંટવાની હોય ડિસેમ્બરમાં છાંટે. હવે ભલા માણસ સપ્ટેમ્બરમાં ચોમાસું ચાલુ હોય ત્યારે દવા છાંટવા જઈએ તો અંદર ખેતરમાં જ ન કરાય. હવે કોણ સમજાવે? ઓફિસમાં બેઠા બેઠા લેખાલેખ થયા છે. આવા એને કારણો સરકારમાં રજૂ કર્યા. 2, 5, 10 ખેડૂતોએ એને ફોન કર્યો અધિકારીને, એને ઉડાવ જવાબો આપ્યા કે ભાઈ તમે મને પગાર નથી આપતા, તમે મને પૂછવા વાળા કોણ, તમારે જ્યાં ખીલી ઠોકવી હોય ત્યાં ઠોકી દેજો. આજે એ જ અધિકારી સાથે અમે ઝઘડો કરીને આવ્યા છે કે અમારે ખીલી ઠોકવી જ છે, બોલો ક્યાં ઠોકવી છે કયો. અને વાત રહી બીજી, એને એમ કીધું કે તમારા પૈસે અમારો પગાર નથી થતો તો કોણ આપે? અમને મને કે સરકાર આપે. મેં કીધું સરકારને કેમ ફેક્ટરીઓ હોય ત્યાંથી તમને પગાર આપતા હોય, પગાર તો ટેક્સના પૈસાના જાય છે. પણ મારો કહેવાનો ભાવાર્થ એ છે કે અધિકારીઓ બેફામ શું કામ બને, અધિકારીઓ મજા આવે એવી ચર્ચાઓ શું કામ કરે? કારણ કે એની ઉપર કોઈ મજબૂત નેતૃત્વ ન હોય ને એટલા માટે. જો અધિકારી બેફામ ન બનાવવો હોય, અધિકારી સીધી લીટીમાં વાત કરે, એના માટે ગોપાલભાઈ જેવા મજબૂત નેતાને ચૂંટીને મોકલો તો આવા બયાનો આવતા બંધ થઈ જાય. વાત રહી બીજી, વિસાવદરની ધરતી ઉપર તમામ લોકોની નજર છે. હું તાલાળાની અંદર પણ આજે મારો પ્રવાસ હતો, હું ઘણા બધા લોકોને મળતો હતો. એમની અંદર કોઈ આમ આદમી પાર્ટીની વિચારધારાવાળો વ્યક્તિ હોય એને છોડો, કોંગ્રેસની વિચારધારાવાળા અને ભાજપની વિચારધારાવાળા નીચેના લોકો છે ને એ એમ કહી રહ્યા છે કે ભલે બીજું જે થવાનું હોય થાય, બાકી આ વખતે ગોપાલભાઈ મત જીકો ગમે એમ કરીને વિધાનસભા મોકલવાના છે. આ અંદરની વાત કહો, હકીકતમાં લોકોની અંદર કરંટ છે, વિસાવદરમાં પણ છે, હવે પણ ઓલા લોકોને નહીં દેખાય.
એને મધ્ય આવ્યો છે, એને નહીં દેખાય. પણ કોંગ્રેસના નીચેના કાર્યકરો, ભાજપના કાર્યકરો એવું અંદરથી ઈચ્છે છે કે આ વખતે છોડો કોંગ્રેસને ભાજપ, આ વખતે ગોપાલભાઈને વિધાનસભામાં મોકલો, જોવાની તો મજા આવે કે. તો આ તમારા વિસ્તારની ખાલી ઈચ્છા નથી મિત્રો, આ તાલાળાની પણ ઈચ્છા છે અને આખા ગુજરાતની પણ ઈચ્છા છે. ત્યારે એક તાલાળાના દીકરા તરીકે, એક સોરઠના દીકરા તરીકે તમારી પાસેથી એટલી જ આશા રાખીને જાઉં છું કે આખા ગુજરાતની ઈચ્છા છે કે વિધાનસભામાં કંઈક જોવા જેવું થાય અને એ કરવા માટે આખા ગુજરાતની તમારી ઉપર નજરો હોય ને તો તમારે કંઈક કરીને બતાવવું જ પડે. એટલે એના માટે આપ સૌ ખૂબ સારી રીતે જ્યાં સુધી ચૂંટણી ન પૂરી થાય ત્યાં સુધી જાગતા રહ્યો અને કોંગ્રેસના નીચેના કાર્યકરો, ભાજપના કાર્યકરોની જે અંદરની ઈચ્છા છે આપણે બધા ભેગા થઈને પૂરી કરીએ, બધા ભેગા થઈને પૂરી કરીએ અને એના માટે આપણે સતત જાગતા રહીએ. એટલી જ વાત સાથે મારી વાણીને વિરામ આપું છું. એક વાત માત્ર કહીને જાઉં છું, ઇકોઝોનની લડાઈને જો જીવંત રાખવી હોય, ઇકોઝોનની લડાઈને જો ઇકોઝોનને આવતા અટકાવવો હોય અને તમે એવું ઈચ્છો કે ઇકોઝોન માટે કોઈક ભવિષ્યમાં પણ લડવા નીકળે તો એટલું યાદ રાખજો કે ગોપાલભાઈના બટન ઉપર ઝાડુમાં ટીલું કરજો. બાકી જો તમે નહીં કરો તો અમે હતાશ થશું, અમે નિરાશ થશું અને અમે નિરાશ થશું તો અમારી શક્તિમાં ઘટાડો થશે અને પછી તમે આશા રાખો કે લડવા નીકળો તો કેમ નીકળવું બાપા. એટલે એટલી જ વાત સાથે વિશેષ ચર્ચા ન કરતા મારી વાણીને વિરામ આપું છું. આભાર. બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી જય. જવાન, જય જવાન.